હાલો મિત્રો, તો ફરીવાર સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલમાં મિત્રો. ખાસ વાત, ગીવઅવે મંથ ચાલુ છે મિત્રો. ગીવઅવે મંથ માટે મિત્રો સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે, બધી જ રીલમાં મિત્રો ગીવઅવે ચાલુ છે. રીલ 10 જણાને શેર કરો, કોમેન્ટ સેક્શનમાં જાઓ, 10 જણાને ટેગ કરો મિત્રો. ગીવઅવેમાં મિત્રો તમે જીતી શકો છો iPhone, TV, headphone, Bluetooth speaker, earbuds અને હજારો ગીવઅવેના ઇનામ છે મિત્રો. તો મિત્રો, સૌથી વધુ ગીવઅવે કોઈ આપતું હોય અને ક્યાંય જેન્યુઅનલી રિવ્યૂ લઈને ગીવઅવે આપતા હોય તો જનતા ઓટો ઉના તમારો ભાઈ છે મિત્રો. આજે સીધી વાત કરશું આપણે એમટીની મિત્રો. બ્રાન્ડ ન્યૂ એમટી, 2023-24નું મોડલ, માત્ર 1,35,000 રૂપિયા મિત્રો. પેટી પેક કન્ડિશનની ગાડી છે, બ્રાન્ડ ન્યૂ, સીધે સીધો 1 લાખ રૂપિયાનો. કઈ મિસ્ટેક નથી ને ભાઈ? કે છે હા, એ તો આઈ લાગે અમારે. જોજો મિત્રો, ઓલા મેં તમને કીધું હતું ને, ગીલાનો છકડો ને છકડો ગીલાનો. અમારે કંઈક ટેન્શનમાં છે, છકડામાં કંઈક નાના મોટો ફોલ્ટ આવી ગયો છે, એટલે અમારો ગીલો ટેન્શનમાં જ આજે. એટલે અમારે જઈને સીધું એનું છકડા વિશે અમે સંશોધન કરશું કે ભાઈ, અમારે ગીલાના છકડામાં શું વાંધો પડ્યો છે. એટલે ભાઈ ટેન્શન, ભાઈ એનું સમાધાન થઈ જાય છે. અત્યારે સીધા યુટ્યુબ વિડીયોમાં આવી જાય મિત્રો. મિત્રો, એમટી, YAMAHA MT મિત્રો, યામાહાનું પણ બાઇક લઈ લો તમે, R15 છે, એરોક્સ છે, એમટી છે, એફઝેડ છે, બધી જ મિત્રો એના સેગમેન્ટમાં પાવરફુલ બાઇક છે. અને મિત્રો, એમટી જે અત્યારે યંગ જનરેશન છે જેટલી, અને સમજી શકો છો કે એમટીનો ક્રેઝ બી એવો જ છે મિત્રો, કેમ કે 150 સીસીમાં એવરેજની સાથે પિકઅપ પણ મિત્રો, અને ગાડી તમે કમ્ફર્ટેબલ એવી અને બેઠીએ ત્યારે પર્સનાલિટી વાઇઝ બી ખતરનાક ગાડી લાગે છે મિત્રો. તો વાત કરશું મિત્રો, ગાડી 30,000 જેન્યુન કિલોમીટર ચાલેલી છે અને શરૂઆત આપણે ટાયરથી જ કરશું મિત્રો. ગાડીના ટાયર 60% જેવું છે, ટાયર ઘસાયેલા છે ગાડીના. જે છે કન્ડિશન તમને યુટ્યુબમાં રિવ્યૂ જણાવી દઈશ મિત્રો. અને પ્લસ આ નવો કલર છે, જે કલરનું નામ મને ભૂલાઈ ગયું, મારે બી સર્ચ કરવું પડશે. પેસ્ટલ ગ્રે, હા મિત્રો, પેસ્ટલ ગ્રે કલર છે. અને તમે મેગવ્હીલ જોઈ શકો છો, ફ્રન્ટ ડિસ્ક બ્રેક ઓકે છે, આગળનું મડગાર્ડ ઓરિજિનલ છે મિત્રો. અને જે ગોલ્ડન કલરના જમ્પર, મતલબ આ ટોપ મોડલ છે મિત્રો. આમાં જે વ્હાઈટ સિલ્વર કલરના બી આવે, જે બેઝિક મોડલ રહી છે, આ ટોપ મોડલ છે. અને સાઈડ તમે જે ફ્રન્ટની લાઇટ જોઈ શકો છો, એકદમ ચિત્તા જેવી છે અને એસેસરીઝ લાગેલી છે મિત્રો, કવર લાગેલું છે ગાડીમાં. સાઈડ ફ્યુલ ટેન્કની વાત કરું તો ફ્યુલ ટેન્કમાં મિત્રો કાંઈ સ્ક્રેચીસ નથી. અને આ ફ્યુલ ટેન્ક કવર છે મિત્રો, ફ્યુલ ટેન્ક મેટલનો અંદર આવે છે. મેન બોડી મિત્રો આની ફાઈબરની ઉપર આવે છે. તો મેન જોવાનું કે ફાઈબર કાંઈ તૂટેલું કે ભાંગેલું નથી મિત્રો, પણ ફાઈબર આખું ઓરિજિનલ છે, ક્યાંય સ્ક્રેચીસ નથી મિત્રો. તમે જોઈ શકો છો, નોર્મલ સ્ક્રેચીસ પણ મને નથી દેખાતા મિત્રો. અને નીચેનું કવર પણ લાગેલું છે. એન્જિન પેટી પેક છે મિત્રો, ક્લચ પ્લેટથી માંડીને કોઈ ચીજ કરેલી નથી, જેન્યુન આખી ગાડી છે મિત્રો, બરોબર છે. સાયલેન્સર કવર ઓકે છે મિત્રો. અહીંયા સેજ કાટ ખાઈ ગયું છે, એ પણ જે ડિસ્ક બ્રેકનું લિક્વિડનું જે ચાપડો આવે છે, નોર્મલ એવો કાટ થોડું એવું નોર્મલ છે મિત્રો. એબીએસ ચેનલ વાળી ગાડી છે, એટલે એન્ટી બ્લોકિંગ બ્રેકિંગ સિસ્ટમ મિત્રો, જેની પાવરફુલ બ્રેક આવશે અને ગાડી સ્લીપ થતા અટકાવશે અને મિત્રો અકસ્માતનો ભય ઓછો રહે છે મિત્રો. પાછળનું કવર ઓરિજિનલ લાગેલું છે, પાછળની ડિસ્ક બ્રેક ઓકે છે મિત્રો. પાછળના ટાયરની વાત કરું, પાછળનું ટાયર પણ મિત્રો 60% જેવું કન્ડિશનમાં છે મિત્રો. પાછળના ઇન્ડિકેટર્સ ઓકે છે. ગાડી લોકલ GJ 32 Gir સોમનાથનું જ પાર્સિંગ છે અમારે. નંબર બી સારો છે, 791 791 મિત્રો. સારી ગાડી લાગેલી છે મિત્રો. ચેન સ્પ્રોકેટ કિટ ઓકે છે ગાડીના, 00. અને મિત્રો, મોનો સસ્પેન્શન એટલે કે સિંગલ જમ્પર આવશે ગાડીમાં. જમ્પર પણ ગાડીનું એકદમ ઓકે છે. અને પ્લસ બીજી વસ્તુ કે આ સાઈડની પણ પેનલની તમને વાત કરું તો આ સાઈડ બી પેનલ બધી ઓકે અને કમ્પ્લીટ છે. પ્લસ બીજી વસ્તુ કે નવી કિંમત મિત્રો 2,35,000થી 40,000 રૂપિયા ગાડીની થાય છે. અને પ્લસ તમને મીટર બતાવી દઉં મિત્રો, 6 gear transmission gearbox છે મિત્રો. આમાં 30,000 કિલોમીટર ગાડી ચાલેલી છે, જેન્યુન અને બ્લૂટૂથ વાળું ટોપ મોડલ છે. હવે ગાડી સ્ટાર્ટ કરીને બતાવી દઈશ તમને. આમ લેજે, ઓલી બાજુ લેજે કેમેરો આમ. મિત્રો, આપણે જોશું કે એક સેલ્ફ ગાડી સ્ટાર્ટ થાય છે કે નહીં. તો અત્યારે ગાડી બંધ છે અને આપણે સેલ્ફ મારશું અત્યારે. મિત્રો, એક જ સેલ્ફે ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે અને એન્જિન એકદમ સ્મૂથ છે. પહેલાં તો રેસ કર્યા વગર તમને ગાડીનો અવાજ સંભળાવી દઈશ. ગુલાબી કલરની તુફાન જાય આમ જો મિત્રો, આપણી ફેવરેટ ગાડી છે તુફાન, કાંઈ ઘટે જ નહીં. એમાં બી ગુલાબી કલર મેં આજે જોયો, મારી લાઈફમાં પહેલી વાર જોયો તુફાનનો ગુલાબી કલર. મિત્રો, અત્યારે એકદમ એન્જિન સ્મૂથ છે, તમે જોઈ શકો છો. અને હવે રેસ કરીને એન્જિન વોઇસ સંભળાવી દે. જય માતાજી બાપુ. મિત્રો, અમારા ખાસ ફેન તમે કહી શકો, અમારી ચેનલને રોજ જોવે છે, યુટ્યુબ વિડીયો પણ જોવે છે અને ઇન્સ્ટાની રીલ દરરોજ જોવે છે. અને ભાઈ આ કાયદેસર ટ્રક અમે રોકીને મને મળવા આવ્યા છે. ટ્રક બતાવો, ઝૂમ કરીને બતાવો. બેટરી વાળો ટ્રક છે મિત્રો. શું નામ ભાઈ તમારું?
બસ.
ભાવેશભાઈ સોલંકી. ભાવેશભાઈ રોજ વિડીયો, ભાવેશભાઈ રોજ વિડીયો જો?
રોજ જોઉં છું.
ભાઈ આજે ગાડી આમ સ્ટોપ કરી દીધી સડનલી, અહીંયા આવતા હતા ને તો કે ભાઈ ઊભા છે. તો મિત્રો, તમે પણ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો ને સપોર્ટ આપતા રહેજો. હું છે ભાવેશભાઈ, મજા આવે ને રીલ જોવાની?
બસ, બહુ મજા આવે છે. તમારી વિડીયો પર બહુ સારા હોય છે તમારા, બહુ મજા આવે.
રહેવાનું ક્યાં?
સૂત્રાપાડા, ગીર સોમનાથ.
સૂત્રાપાડા. સૂત્રાપાડા રહેવાનું છે મિત્રો. અને ટ્રક ડ્રાઈવર છે, બહુ અઘરી લાઈફ હોય છે ટ્રક ડ્રાઈવરની. તમે સમજી શકો છો કે પૈડા જ્યાં સુધી કામ કરે ને ટ્રકને ત્યાં સુધી દેશ ચાલે. જેથી ટ્રકના પૈડા બંધ થઈ જાય ને એટલે બધું સડનલી સ્ટોપ થઈ જાય, તમે સમજ્યા? અને એ લોકોને જ ખબર હોય મિત્રો કેટલી મહેનત થાય છે. કારણ કે વસ્તુ સમજી લેજો કે તહેવાર તો બધાયને હોય, પણ ટ્રક ડ્રાઈવર, પોલીસ, મિલિટરી, તમે સમજી કે તહેવાર ઘરે નથી મનાવી શકતા, કારણ કે દેશ ચાલતો રહે. એટલે આપણા તમે એમ કહે કે બહુ સારા જેન્યુઅનલી વ્યક્તિ છે અને બહુ મજા આવી વાત કરીને. બરોબર ને ભાવેશભાઈ, તમને મજા આવી?
બહુ મજા આવી છે.
તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, સાઈડમાં ઇન્સ્ટા પેજ દેખાય છે, એને પણ ફોલો કરવાનું ન ભૂલતા મિત્રો. અને ગાડી રેસ કરીને પણ વોઇસ તમને સંભળાવી હતી. એન્જિન મિત્રો એકદમ સાયલેન્ટ છે. કિંમત માત્ર 1,35,000 રૂપિયા. 2023નો આઠમો મહિનો છે મિત્રો. ઓલ ઓવર ગુજરાતમાં ક્રેડિટ કાર્ડ ઉપર લોન કરાવી દઈશ, ઓલ ઓવર ગુજરાતમાં ડિલિવરી કરાવી દઈશ મિત્રો. અને બીજી ખાસ વાત મિત્રો, ગીવ અવે ચાલુ જ છે અને પ્લસ પાછળ જે સ્કોર્પિયો દેખાય એ બી કમિંગ સૂન છે મિત્રો. એનો વિડીયો પણ હું બનાવી છે મિત્રો, તમે જોઈ લેજો. જેને લેવાની હોય સીધા શોરૂમે આવી જજો, ગાડી શોરૂમે જ પડી છે. પણ ખાલી તમને હિન્ટ આપી દઉં, ગાડી બ્રાન્ડ ન્યૂ છે મિત્રો અને એકદમ કંઈ ઘટે નહીં. રોલા પડો હોય તો એના માટે બેસ્ટ વસ્તુ છે. હજી આવી જ છે, લઈને જ આવ્યો છું હજુ. એની પણ રીલ આવી જશે, યુટ્યુબમાં વિડીયો આવી જશે. તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, પેજને ફોલો કરી લેજો. જનતા ઓટો ઉના તમારો ભાઈ બેઠો જ છે.